વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Surat હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર રજા જાહેર. શ્રાવણમાં કિરણ જેમ્સે 10 દિવસની રજા જાહેર કરતા ખળભળાટ મચ્યો છે. હીરા બજાર છેલ્લા એક વર્ષથી તેમાં મંદીનો માહોલ ચાલે છે. મોટી કંપનીઓ પ્રોડક્શન કાપ નહીં મૂકે તો સ્થિતિ નહીં સુધરે. કિરણ જેમ્સ 18થી 27 ઓગસ્ટ સુધી તૈયાર હીરાનું પ્રોડક્શન બંધ રાખશે. જો કે હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર શ્રાવણ માસમાં મોટી કંપની દ્વારા રજાની જાહેરાત કરવામાં આવી છે. તો હીરા બજારમાં હજુ પણ આવી સ્થિતિ રહે તેવી શક્યતાઓ છે. અને આજ મુદ્દે સંવાદદાતા અમિત આપણી સાથે જોડાયેલા છે. અમિત, Surat હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર રજા જાહેર કરાઈ છે.
જે ચોક્કસપણે વાત કરવામાં આવે તો કિરણ જેમ્સના નાના મોટા કુલ 50,000 કર્મચારીઓ જે છે તે Surat શહેરમાં કામ કરે છે અને અચાનક જ જો 10 દિવસની રજા જાહેર કરી દેવામાં આવી છે તો હીરા ઉદ્યોગમાં જે મંદીનો માહોલ અત્યારે એક દોઢ વર્ષથી ચાલી રહ્યો છે તે પુરવાર થતો તેવું લાગી રહ્યો છે. કારણ કે જે રીતે વલ્લભ લાખાણીએ જણાવ્યું, કિરણ જેમ્સના વલ્લભ લાખાણીએ, કે જે મોટી કંપનીઓ છે તે રફની ખરીદી બંધ કરવા સાથે પ્રોડક્શન પર કાપ નહીં મૂકે તો આ પ્રકારની જે સ્થિતિ છે તેનું નિર્માણ થતું રહેશે, જેના કારણે પ્રોડક્શન પર જે કાપ મૂકવા બાબતે જે વાત કરવામાં આવી હતી તે સંદર્ભે હાલ કિરણ જેમ્સ દ્વારા 10 દિવસની રજા જાહેર કરવામાં આવી છે. 18 તારીખથી લઈ 27 તારીખ સુધીની રજા જાહેર કરવામાં આવી છે ને પ્રથમવાર જયારે આ રજા જાહેર કરવામાં આવી છે તો ક્યાંક ને ક્યાંક કિરણ જેમ્સ જેવી જો મોટી કંપનીઓ આ સાથે જો મંદીના માહોલ પર અસર વર્તાઈ રહી છે કિરણ જેમ્સ પર, તો ક્યાંક ને ક્યાંક નાના મોટા જે હીરા વ્યાપારી છે તેમને પણ આનો ભોગ લેવાય તેવી શંકાઓ જતાઈ રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી આ રીતે જે રત્ન કલાકારો છે તે રજૂઆત કરવા પણ ઠેર ઠેર જગ્યાએ પહોંચી ચુક્યા છે, પરંતુ આનો હજી સુધી કોઈ નિવારણ આવ્યું નથી. જી
જી અમિત, માહિતી બદલ આભાર આપનો.